હું અહીંયા ઝાડ નીચે ઊભી છું. હેલો મારી યુટ્યુબ ચેનલ, તો કેમ છો? મજામાં? તો ફરી આપણું સ્વાગત છે મારા યુટ્યુબ બ્લોગમાં. તો આજે હું નોકરીએથી રજા લઈને જાઉં છું મયુરને સરપ્રાઈઝ દેવા. હું, દીદી ને મારા બે બહેનો બધા આવે છે, તો એને ખબર નથી કે અમે એને જગાડવા જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે અમે શું કરીએ છીએ. ઓકે, દીદીની જતા રહ્યા આગળ, હવે હું જાઉં છું એની પાછળ પાછળ. એ અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈએ મયુર પાસે ને શું રિએક્શન છે એ જોઈ લઈએ.
હાલો લે સાના માના. તમને લેવા આવ્યા ઠેઠ અમે.
ના, હવે નથી આવું.
ના ના,
મને ઊંઘ આવે.
જાગી ના ઊંઘ આવતી હોય તો ઊંઘ. જલ્દી જલ્દી.
જોત ખરા કેવા લાડ લડાઈશ, ઘરે આવીને જગાડવા આવ્યા.
11 થાય, આપણે બેઠી ગયા.
ગાઈઝ, મયુરને જગાડ્યા અને જોયું કઈ રીતે જગાડ્યા અને કેટલી રાડું નાખીને હવે બેઠા છીએ અને મયુર નાવા જાય છે. ફાઇનલી ગાઈઝ, મયુર તૈયાર થઈ ગયા છે અને અમે જવા નીકળીએ છીએ. 1.5થી 2 કલાકનો રૂટ છે, તો ક્યાં જઈએ છીએ એ જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હા, લાવો.
આમ કાં ગયા?
ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છીએ જવા અને હવે ક્યાં જાય છે એના માટે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે ઉભા રહ્યા
તો ખાલી પછી કંટ્રોલ ના
આગળ આગળ વહી ગઈ. હા, એલા ભાભીને બેહવાનું ક્યાં ભૂલી ગઈ. ચલો, એ લઈ લીધા ચશ્મા ને હવે અમે જઈએ પાછા. તમે ચશ્મા લીધા ને પહેરી લીધા આ મેડમે, કેમ કે એ ડ્રાઇવિંગ કરે છે એટલે. ને હવે અમે જઈએ છીએ પાછા ટ્રેક પર. ચલો, આપણે પહોંચી ગયા છીએ વરતેજ અને જઈએ છીએ આપણે. મારે જે રૂટ પર જવાનું હતું એ રૂટ ઉપર અમે ચડી ગયા છીએ અને ફાઇનલી ગાઈઝ, અમે ગામડે પહોંચી ગયા છીએ. તમને આખી વાડી બતાવવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ રહ્યું આપણા દીદીનું ઘર. અને હા, આ આપણા દીદીની વાડી છે. રમ્યા ને એટલે એમાં નો આવે. આપણા જીજુ ને ભાણિયા જો ટ્રેક્ટર ચલાવે છે. આપણે ભાભી આપણા માટે કાંઈક બનાવીને લાવ્યા છીએ.
મોટી બહેણી કાં ગઈ છે? મોટી બહેણી જ ના આણી.
ક્યાં છે? ગામડામાં આવ્યા પણ આપણા માટે ભાભી છે ને નૂડલ્સ બનાવીને લાવ્યા. તોય આપણે ગામડાનું તો ખાવાનું તો છે તે. વાહ, આપણને બધું ભાવતું જ બન્યું છે. એવું છે. આપણે છોકરાઓ જાય છે, ક્યાં જાવ છો? કુંડીએ નાવા જાય છે. દોડો દોડો દોડો. હું જાઉં છું ટ્રેક્ટર પાસે, બધા જમે છે. આપણે પહોંચી ગયા છીએ જીજુ પાસે. જીજુ ખેતર ખેડે છે. મૂકી દે બસ. આપણને ખબર છે આ બાજુ આવે ને એટલે આપણે એ સાઈડ જતા નથી. છોકરાઓ ગયા.